Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના થઈ ગયા છે 9:30 અને મોર્નિંગ થઈ ગઈ છે બહુ બ્યુટીફુલ. અને આજે સનલાઇટનું પ્રમાણ બહુ જ વધી ગયું છે. જુઓ કેવી મસ્ત સનલાઇટ આવે છે. અને ચાલો એની સાથે આપણે આજનો વ્લોગ ચાલુ કરવી છે. આજ છે સેટરડે કે શનિવાર છે, હનુમાન દાદાનો વાર છે, તો જય બજરંગ બલી. અને ચાલો આપણે કિચનમાં બધાને મળવી કે શું ચાલી રહ્યું છે. તો પહોંચી ગયા છીએ આપણે રહોડામાં ને આ બાજુ જો સવાર સવારનું બધું કામ થઈ રહ્યું છે, વાસણ લૂસવાનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું ચાલે છે સવારમાં?
તમારા હાટુ ચા બનાવું છું. સવારનું બાકી છે ને તમારે?
હા, તમારા લોકોને બધાને વહેલા, હા.
કરી લીધો નાસ્તો? મેં સવારમાં કરી લીધો વહેલો.
હા, આ લોકોને 8 વાગ્યામાં નાસ્તો થઈ જાય રોજની ઘોડાના. અહીંયા જો આપણી ચા ઉકળી રહી છે ને એક સફરજન ખાવું. સફરજન છે ને?
આ રહ્યું તો બહાર જ કાઢ્યું છે.
તને જ ખાવાનું નહીં?
તમારે ખાવું તો તમે ખાઈ લો.
એક જ છે.
દૂધ છે, આ એક જ છે.
તો જો સફરજન ખાવું ને થોડીક ચા પી લેવું. અને આ બાજુ જો મમ્મી છે ને કપડાં ધોવે છે સવારના, અને ધાણા આપણા સાફ થઈને રેડી થઈ ગયા છે. અને કાલના વિડીયોમાં એક એવી કોમેન્ટ આવી હતી કે એક બેન આપણા પહેલેથી વ્લોગ જોવે છે ને, તો આપણે કાગવડ ગયા હતા, એણે એ વ્લોગ આજે જોયો છે. તો કે તમે કાગવડ ગયા હતા તો આ બાજુ રાજકોટ આવવું હતું, મારે તમારા ફેમિલીને મળવું હતું અને ખાસ કરીને સોનલને મળવું હતું એમ કહેતા હતા.
છે. હા. છે. હા. છે.
તો તમારું શું કહેવું છે?
તે અહીંયા આપણે પણ રાજકોટ ત્યાં કોઈ રહેતું નથી, એટલે પછી આપણે ત્યાં જવાનું ન થાય ને. કાગવડથી પછી આપણે આમ રિટર્ન થઈ ગયા હતા.
હા, વીરપુર જલારામ વહી ગયા હતા. અમારે એવું છે કે રાજકોટ કોઈ રહેતું નથી એટલે અમારે એ બાજુ બહુ ઓછું આવવાનું થાય. પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ રાજકોટ આવશું ને ત્યારે તમને મળીશું ચોક્કસ, કારણ કે રાજકોટ બહુ ઓછા લોકો રહે છે. તો જોઈએ છે હવે ક્યારે રાજકોટ આવવાનું થાય તો એ લોકોનો. હા, પછી ચાલો તો આ બાજુ હવે મમ્મી કપડાં ધોવે છે, તો મમ્મીના કપડાં ધોવાઈ જાય ને પછી એને મળીશું, ત્યાં આપણે નાસ્તો કરી લઈ અને પછી આપણી આજની ન્યૂઝમાં શું આવ્યું છે ને એ પૂછશું. પણ ન્યૂઝ અત્યારે સવારમાં નથી લેવી, આપણે 5 વાગે લેવું. તો અત્યારે બહુ બધું કામ છે. તો આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો. અમે બધા લોકોની કોમેન્ટ છે ને વાંચવી છીએ અને જે લોકો કોમેન્ટ કરશે ને બધાના નામ વિડીયોમાં લેવામાં આવશે કોમેન્ટ સાથે. તો આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. આ કોમેન્ટ કરી હતી કોમલબેને, તો thank you કોમલબેન કોમેન્ટ કરવા માટે. જો અહીંયા આપણી ચા થઈ ગઈ છે રેડી, તો ચાલો બધા ચા પીવા અને નાસ્તો કરતા હતા ને એ પેલા છે ને સફરજન કાપવાનું કાંઈક લાવ્યા છે આ લોકો. શું છે આ સફરજન કાપવાનું?
આ સફરજન કટિંગ કરવાનું જો આ નીકળ્યું છે આવે છે.
આમાં ખાલી સફરજન જ આવે કે તરબૂચ ને એવું બધું હાલે?
આ ના, કદાચ સફરજન જ થાય કા મમ્મી? આમાં શીરું કરવાનું હોય એ થાય આમાં.
આ તો જો કેવું મસ્ત લાવ્યા છે ને. હવે આપણે જોઈએ આમાં કેવું કટિંગ થાય છે, પછી આપણે પૂછ્યું આનો ફાયદો શું. બળ કરવું પડે હે ને કે ઊંધું છે? હા, ઊંધું છે એટલે કે બળ તો એટલું બધું ન કરવું પડે, બળ તો કરવું જ પડે.
હા, તો જો આ રીતના સફરજનની શીરું થઈ જાય, બહુ મસ્ત પરફેક્ટ બધી ચીજ થઈ જાય ને સફરજન બગડી ગયેલું નીકળ્યું.
સફરજન બગડેલું નીકળ્યું.
તો નું આવ્યું મારા ભાગમાં, નું આવ્યું સોનલના ભાગમાં, તો આ જાય કચરામાં. અને સફરજનમાં એવું છે કે જોવામાં તો બહુ સારા સારા લાગે છે અને સિઝન વહી ગઈ છે ને એટલે બગડેલા ને એવા જ નીકળે.
હજી સીઝન હવે વહી ગઈ છે.
ગમે એટલા મોંઘા લો ને તો સફરજન સારા આવતા નથી. ખાલી કારક કારક પેલા જેવા તો સફરજન અત્યારે આવતા જ નથી.
દિવાળી સીઝન હોય, હવે ઉનાળો આવ્યો એટલે સીઝન ન હોય. આ કોલ્ડ સ્ટોરેજ કરેલા હોય,
અને બધા એમ કહે કે ઓરિજિનલ સફરજનનો ટેસ્ટ લેવો હોય તો શિમલા મનાલી જવું પડે. મને એવું લાગે શિમલા મનાલી તમે જાઓ તો ન્યાય આવા સફરજન આવે, એ લોકો વેચી નાખે છે.
આવા જ હોય.
એટલે
હરેક વસ્તુ સીઝન વગરની વસ્તુ સારી ન હોય તો ગમે એટલા પૈસા નાખો. આ છે ને કોલ્ડ સ્ટોરેજ કરેલા હોય, ઉનાળામાં સફરજન અને દિવાળીએ સફરજનની સીઝન હોય.
તો અત્યારે હવે એની સિઝન છે, તરબૂચની છે.
અત્યારે તરબૂચ ને દ્રાક્ષની ને ટેટી અને હવે કેરી આવવા માંડી છે, તો એની તૈયારી.
હા, ટેટી અને હા કેરી. હા, કાલ રાતે અમે મંદિરે ગયા હતા ને તો રસ્તામાં આવતો હતો ને તો કેરી આવવા મળી. હવે કેરી કેમ આવવા મળી હોય ને ખબર નથી, આંબા ઉપર તો હજી જોવા મળતી નથી.
એ હજી ખવાય નહીં.
મને એમ છે કે ગયા વર્ષની સ્ટોરેજ કરેલી છે ને એ જ હશે, કારણ કે કેરી તો હજી ફૂલ સિઝન આવે ને તે જ આપણે ખાવું.
હા,
કારણ કે અગાઉ લઈ લઈ છે ને કે અમારે કેવું થાય, જેટલી વાર અમે અગાઉ લેવી તો મોંઘા ભાવની લઈએ છીએ અને પાકતી નથી, બધી પડી રહી છે. એટલે જ્યારે ફૂલ સિઝન આવે ને એ તમે ગમે એટલી કેરી લો ને તરત પાકી જાય.
હજી દ્રાક્ષ ક્યાં હારી હશે, હજી તો ખાટી નહીં રહેશે, હજી એ ન ખવાય.
હા, લીલી જ આવે છે.
હા.
અને હવે અહીંયા જો સવાર સવારમાં પ્રોટીન પાવડર લેવામાં આવે છે. જો વેનીલા ફ્લેવર હે ને ભાવે
હા, ભાવે કે ન ભાવે પીવા પડશે. ડિટોક્સ પીવાનો છે તે.
તો પ્રોટીન પાવડર ડોક્ટરે પીવાનું કીધું છે, તો પ્રોટીન પાવડર પીવામાં આવે છે. ને ચાલો ત્યાં આપણો નાસ્તો થઈ ગયો છે રેડી, તો નાસ્તો કરી ગયા છે બપોરના 1 અને અમે લોકો આવી ગયા છે જમવા. તો જોલો જમવામાં બનાવ્યું છે ગાજરનો સંભારો, રોટલી, શાક, કોબી બટેકાનું શાક અને દાળ ભાત. અને બધા લોકો જમવા બેસી ગયા છે. વાગવામાં થયા છે સાંજના 5 અને અમે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે. બપોરે જમીને સીધા જ ઓફિસે વયા ગયા હતા. અને જો હવે અત્યારે આપણી બપોરની ચાય બની રહી છે, ગરમા ગરમ ચાય. અને આ બાજુ હવે મમ્મી ચા બનાવતા હતા ને મમ્મીને જવાનું છે લગ્નમાં. મમ્મીએ જો ગ્રીન હાડી પહેરી લીધી છે. મમ્મી ઓલી ગ્રીન પહેરી હતી ને આ ગ્રીન પહેરી હતી. તમે આ ઓલા જેડી ભાઈની ગોળે બધા ભાવના ભાવના હરખા નથી ને?
મારે લીલા જ હોય
હે
બે બધા ભાવના
જાજી, લીલી જ ગમે મને.
એ જ કહો, ઓલા
આખા જ હશે, લીલા
મને લાલ.
જેડી પટેલના ઘરના ઓલા મમ્મી તે ગ્રીન જ પહેરે ને તમે તમારું નામે ભાવના, પાછા એ હિરપરા છે, તમે હિરપરા, પછી એના પપ્પાનું નામ દિનેશભાઈ, તમારા પપ્પાનું નામે દિનેશભાઈ, બધાનું હરખું જ છે આપણે, ખાલી નામ થોડુંક અલગ છે.
હા, હીરપરા, આપણે હીરપરા. સરખું સેમ ટુ સેમ. મને લાલ ને લીલી વધારે ગમે.
એવું છે.
હા.
તો જો મમ્મીને લાલ ને લીલી હાડી વધારે ગમે. ને આ બાજુ અમારી ચા બની રહી છે. તો શું છે બોલો, ચા બનાવીને સાંજે શું જમવામાં બનાવવાનું?
ચણા પલાળ્યા છે, પાણીપુરી ખાવા બનાવવાની છે.
પાણીપુરી બનાવવાની, રાધિકાની આવવાના.
રાધિકાબેને ફોન નથી કર્યો કઈ?
તો
હમણાં કરશું, હજી વાર છે ને, સીધા આવશે.
પાણીપુરી બનાવવાની છે એટલે આપણી તો કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે ચા ખાઈ લેવો એટલે કાંઈ વાંધો નહીં પાણીપુરીમાં.
હમણાં કરું ફોન.
तो रात को पानीपुरी का प्रोग्राम पहुंच चुका है फिक्स। चलिए तो मजा करेंगे, मजा करवाएंगे। आज हो सकेगा तो थोड़ी बड़ी चैलेंज बैलेंस करेंगे पानीपुरी की।
ઘરે ન હોય તો ઘરે ન હોય તો ફોન કરવું હમણાં રાધિકા.
हैं? હા, તો પાણીપુરીની ચેલેન્જ કરીશું ને આપણે ગુજરાતીમાં રેસીપી આપશું આજ તમને પાણીપુરીની રેસીપી.
તો પાણીપુરી કેટલી વાર વધે જ નહીં, જેમ બનાવી સિમ્પલ જ બનાવવાની.
કઈ યુનિક બનાવવાની છે? જેમ બનાવી છે એમ જ બનાવવાની છે. પૂરી ઘરે બનાવવાની એવું કંઈક કરાય નહીં?
નહીં, એવું કઈ મગજમારી ન કરે, ખાઈ હોય થોડી એટલે હું.
તો જો ભાઈ શુગર જા રહી હે ચાય મેં.
એ હા,
તો મમ્મી નીકળ્યા છે હવે લગ્નમાં જવા. તો ચાલો આપણે કાલે જવાનું છે, કાલે રવિવાર છે ને, રવિવાર સાંજે ને આ બાજુ.
બપોરે છે જવાનું.
ચાલો હવે પહેલા આપણે થોડોક નાસ્તો કરી લઈએ પછી આજની ન્યૂઝમાં શું આવ્યું છે એ જાણી ગયો છે ને. આ બાજુ જો રોહિત હવે સવારની ન્યૂઝ અત્યારે 5 વાગે વાંચે છે, તો આપણે પૂછી લઈએ કે શું આવ્યું છે આજના ન્યૂઝમાં.
हमारा एक सब्सक्राइब है ना, उसके लिए पहले तो कुछ नहीं है भाई न्यूज में।
हाँ, क्या
<laughs>
કેમ हमारे एक सब्सक्राइबर
एक सब्सक्राइब है, मेरा वीडियो देखता है, हम जब मेरे को मिलता है ना तो वो हंसता है कि वो तेरे तू जब भी के न्यूज पढ़ता है तब वो कहता है ना कुछ नहीं कुछ नहीं, तो हंसी पड़ता है, तो उसके लिए पहले कुछ नहीं है भाई आज के न्यूज में।
हाँ हाँ हाँ, कुछ नहीं है, हाँ वो बात सही है, हंसी पड़ता है वो, कुछ नहीं है। હા, અમારા એક મારો એક સબસ્ક્રાઈબર શક્કરપારા થઈ જાય છે, સબસ્ક્રાઈબર છે ને એ જ્યારે મળવી ને ત્યારે એ પેલા આ બોલે ને રોહિત, એટલે એને બહુ દાંત આવે. તો એ મળે ને ત્યારે અમને એ પોઈન્ટ યાદ કરે યાદ કરે ને કરે, એટલે એની માટે છે આ સ્પેશિયલ. અને બીજું,
બીજું તો કાલ કીધું તું ને બિલ ગેટ્સ જવાનો સ્ટેચ્યુ, એ જો એના ફોટા આવ્યા છે.
હા હા, એના ફોટા આવી ગયા, સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા ત્યાં નોટમાં લખીને હોતા આવે એવું હોય, તને ખબર છે?
એ તો રિવ્યુ આપે, તો આ બધા આપી શકે.
તમારે આપણે આપીએ એકવી, પણ આપણે કોઈ લોકો આપતા નથી.
પછી ન્યા એને તો લાડવા ખાધા, ખીસું ખાધું, બધું
પાસન થાય પાછું બિલ ગેટ્સ ને લાડવાન ખીસું,
થઈ જ જાય ને એમાં હું
એટલે એવું ન હોય, ફોરેન વાળાને ન ભાવતું હોય
નહીં નહીં બધું ભાવે ભાઈ, તો જ ખાતું હોય ને.
તો એવું છે.
અમુક ને બધા અહીંયા આવે ને એટલે મજા અહીંયા જ આવે, અહીંયા હોતા પાડે બધા, ચટપટું બધું મળે ને ખાવાનું.
ફોતા પાડી દઈ ખાને વાની એને મજા આવે. તો આજના ન્યૂઝમાં શું છે?
આજના ન્યૂઝમાં તો બીજું કાંઈ નથી.
કાંઈ નથી. તો ભાઈ આજના ન્યૂઝ
હા, એ ઓલું છે અત્યારે બધું. આજે પાછો કોક
આ બધું અંબાણીનું હાલ્યા રાખશે,
કરોડના હીરા લઈને આજે વયો ગયો પાછો.
અંબાણીનું જાજુ હાલશે કે ભાઈ આ આવ્યા સેલિબ્રિટી એને આ કપડાં પહેર્યા, ઓલા સેલિબ્રિટી આવ્યા એને આવ્યા, તો તમારે નથી જવાનું? અંબાણીના લગ્નમાં આમંત્રણ નથી આવ્યું?
આમંત્રણ વગર થોડું હોય,
હા,
આમંત્રણ વગર થોડું હોય.
અંબાણી કા બુલાવા નહીં આયા હે? તો ચાલો તો ભાઈ એવું બધું છે, આજના ન્યૂઝમાં કાંઈ નથી.
એમને આપણે સુરતમાં રહેવી છે.
અને હા,
પેલા ફોનમાં એમ આવ્યું છે, જામનગર વાળા કોક એમને રીસ ઉતારી છે કે અમને થાય છે ઈ કે અહીંયા આમ લગણી કે જામનગરમાં હોવા છતાં અમે કે નથી જઈએ કે બધા થોડા કઈ આમંત્રણ આપે છે.
એ આખું હું સુરત નથી જઈ શકતા એમ એવું છે.
હા,
મને એમ કે જામનગરના આજુબાજુના 10-15 ગામ હશે, ગામ ધુવાડા બંધ ન કર્યા હોય
કોઈને નથી કીધું, જામનગરમાં નથી કોઈને કીધું કે આપને સુરત વાળાને કે એવું જ હોય.
એવું છે. તો મેં તુજે ક્યાં બોલતા હું કે ભાઈ તું પાણીપુરી બનાવીને આમ જો પાલકની ને બીટની ને ગાજરની ને એવી પાણીપુરી બનાવી ઘરે એકવાર આપણે બનાવી પૂરી ઘરે બનાવવાની.
ઈ હું
પૂરીમાં શું કરવાનું ખબર? આપણી પૂરી હોય ને એમાં ઓલો લોટ થઈ જાય ને એમાં આપણે પાલકનો રસ નાખીને એટલે ગ્રીન થઈ જાય. પછી બટેકાનો માવો ને પૂરીનો, આ પૂરી ઘરે બનાવવાની.
બટેકાનો માવો કરવી એમાં તો પૂરીનો, પૂરી ઘરે કરવાની.
આ પછી બીટ નાખીને તો બીટ લાલ લાલ પૂરી આવે, પછી ગાજર નાખીને તો ઓરેન્જ, એવી અલગ અલગ પૂરી બનાવી.
હા ને પણ હવે ખાલી પાંચ ને આપણે મહિને એક વાર ખાઈ હોય ને તો પછી આ પેકિંગ મળે ને ખાઈ લેવાય, ખાઈ હોય પાંચ
એવું નથી, રેમ્બો પાણીપુરીની રેસીપી આપી આપણે સબસ્ક્રાઈબરને બધા.
પણ એમ જેવી ન થાય.
અરે આપણે પૂરી તો બની જાય ને હવે. હા
કરશું હવે, આજ આવી ખાઈ લેવી.
એવું છે. આજ તો તૈયાર ખાવાની છે. હવે નેક્સ્ટ ટાઈમ કારક ટાઈમ મળશે તો કરશું. આ કાંઈ કરાય બરાય નહીં, આ તો મેં તમને કહી છી તમારી બધાની.
રોટલી તમને કલર કલરની કરી દેવી કે પછી બધું કઈ કરવી છે?
આ રોટલી હવે નથી કરી દેતા, એક વર્ષથી મને રોટલી કોઈ નથી કરી દીધી.
તમારે ખાવાનું પણ પછી બધું હરખું રાખો તો થાય.
મારે રોટલી ખાવાની જ છે, મને કોઈ કરી નથી દીધી.
એ સા બંધ કરી દો,
આ તો ચા કાલથી બંધ, રોટલી કરી દો.
રોટલી કરી દે, સા બંધ કરી દો. તમારે ખાવું બધું ને બધું કરાવવું એમ કેમ મેળ આવે?
તો ચાલો ભાઈ, તો આપણે એ વાત હવે ઘડીક ખેમને. તો હવે આપણે મળીશું સાંજે પાણીપુરી કરવીને ત્યારે. રાધિકાની આવવાના છે કે શું છે હજી ફોન નથી લાગ્યો, એટલે ફોન ઉપાડે પછી ખબર પડે.
ઉપાડતા નથી હવે, હું છે રજા હશે
અકર આપણે તો પાણીપુરીનો પ્લાન ફિક્સ જ છે, કારણ કે મમ્મીને પપ્પા ગયા છે લગ્નમાં, એટલે એ લોકો ત્યાં જમીન આવવાના છે ને આપણે આ પાણીપુરીની રેસીપી આપવાની છે. ને આજ પાણીપુરીમાં મારે ને રોહિતને ચેલેન્જ કરવાની છે કે આ પટલ આવે ને એની હારે ત્રણ જણાને ચેલેન્જ કરવાની છે પાછી. તો ઠેઠ લગી વીડિયો જોજો, બહુ મજા કરવાની છે. शाम के बज चुके 7 और देख लीजिए हमारी पानी पूरियां रेडी हो चुकी है, पूरी भी आ चुकी है और पानी हो चुका है रेडी। और इधर रोहित खाने के लिए बैठ गया है और मना बोल रहा है चैलेंज करने का, तो क्यों मना बोल रहे हो भाई?
હા, કોઈ ચેલેન્જ કરવાની વસ્તુ નથી ભાઈ, ખાવાની વસ્તુ છે, ખાઈ લેવાની.
खाएगा चैलेंज થઈ જાય ને?
નહીં, નથી કરવું આપણે ચેલેન્જ.
हैं, क्या दिक्कत आ रही है?
નહીં નહીં, ચેલેન્જ કરવી તોય ને કઈ સબસ્ક્રાઇબ કઈ કોમેન્ટ નથી કરતા ને કઈ ધ્યાન નથી દેતા, બરોબર?
हाँ
એમ કરતા શાંતિથી ખાઈ લે.
તો ચાલો ભાઈ, જો આ બાજુ પાણીપુરી થઈ ગઈ છે, જો પાણીપુરી થઈ ગઈ છે રેડી ને આ બાજુ ખાવાનું ચાલુ પણ થઈ ગયું છે. तो आज हम फुल एंजॉय करेंगे और राधिका को और पटल को मिस करेंगे, क्योंकि हमें पता नहीं था, અમને ખબર નહોતી કે આજે છે ને શનિવાર છે, શનિવારે પટેલને રાધિકાને રજા હોય છે.
એટલે નિરાંતે ખાય, ઉતાવળે ન ખાય.
તો અમે ફોન કર્યો ને તે ખબર પડી કે આજ રજા છે, એટલે એ લોકો નથી આવી કે. આ બાજુ જો હવે અમે લોકો પાણીપુરી ખાવા બેસી ગયા છીએ અને પાણીપુરીમાં સેવ કોણ નાખશે?
નાખવાની આ લાવી સૌ નાખવાની નાખવાની આપણે તમને શાકમાં આવશે.
તો પાણીપુરીમાં સેવ પહેલી વાર જોઈ છે. મને એમ કે દહીં પૂરી બનાવવાની છે એટલે આપણે સેવ લેવા છે.
ના ના,
હા
દહીં
આપણે ત્રણમાં તો કેટલા ને પછી
બાકી તને હમણાં જો થોડાક દીમાં દહીં પૂરી ખવડાવું, તું એમ કે નહીં દહીં પૂરી એટલે દહીં પૂરી આવે. પટેલની દહીં પૂરી ખાવાની, હું કેવું?
ગણગોરની.
હે, ગણગોર કરતાંય પટેલની જોરદાર આવે હે ને? ખાધી તે પટેલની?
પૈસા એમ લઈ લઈ.
કેટલા રૂપિયા લઈશ?
80-90 રૂપિયા લઈશ કદાચ.
અત્યારે 60-70 રૂપિયા હશે કદાચ.
ના ના, વધી ગયા.
80 થઈ ગયા.
કદાચ 70 રૂપિયા છે. પછી પેલા હતા ને તે 50 કે 40 હતા.
60 મારા ખ્યાલથી પેલા આપણે જાતા ને
પછી એને
40.
કેટલાની 100 પૂરી આવતી હશે.
પાર્ટેશન કર્યું ને એમાં વધારી દીધું.
પછી બાજીની દુકાન લીધી ને એટલે 70-80 કરી નાખ્યા છે. 6-7 પૂરી, 6 પૂરી આવે પણ 6 એ, હા મસાલો ફૂલ, 6 પૂરી ખા ને એટલે તારું પેટ ભરાઈ જાય.
100 પૂરી આવતી હશે ને, તો એમાં મસાલો ફૂલ હોય.
તો ચાલો હવે આપણે વાતું નહીં કરવી ને ફટાફટ પાણીપુરી ખાઈ લઈએ. અને હાલો જેને બધાને પાણીપુરી ખાવી. હવે પાણીપુરી બધા લોકોએ ખાવાનું ચાલુ કરી દીધું છે. મોઢું ખુલતું નથી તોય મોઢામાં મોટી મોટી પૂરી નાખે છે. અને આ બાજુ કેટલી પૂરી ખાઈ લીધી ભાઈ?
હજી તો 7-8 જેવી થઈ.
7-8 ખાધી છે. પાણીપુરી ખાવા જાવ ત્યાં તો ખાલી 6 જ ખાવશો.
6 જ ખાવી, પણ ત્યાં પણ કોને ખબર, ત્યાં તમે એક બે પ્લેટ ખાવ ત્યાં ધરાઈ જાવ.
વધી વધી પ્લેટ.
આયા તમે અડધું પેકેટ ખાવ તોય ન ધરાવ.
અને અત્યારે 20ની કેટલી આવે ખબર? 6, 5 કે 6. અને આ ગણગોરની અમે એકવાર ખાધી હતી ને 40ની 6.
ગણગોરવાળાની 40 ની. તો ઈ ઓલા ગણગોરે જે ખાધી હતી ને એવો આ ગણગોરનો ટેસ્ટ નથી.
હા, અમે અહીંયા મોટા વરાછા ગણગોર ખાધી હતી. અને એકવાર અમે ખાધી, એકવાર નહીં પણ અમે બહુ ટાઈમ હું સોનલ હગાઈ થતા ને ફરવા જતા ને તે અમે ઘોડદોડ રોડ ઉપર જે ગણગોર છે ને ત્યાં અમે બહુ ખાધી છે.
અંબાજી પાસે.
ત્યાંની આને પાણીપુરી બહુ ભાવી હતી. પણ અમે અહીંયા મોટા વરાછા ગયા ને ત્યાં અમને ગણગોરની ન ભાવી. અને આ બધાએ તો ક્યારનું ચાલુ કરી દીધું છે અને આપણે હજી ચાલુ જ નથી કર્યું. અને કેટલી પૂરી ખાવાની છે?
એમાં એવું હોય, એ પાણી પૂરી કેમ ન એ લોકો તીખું ને એવું વધારે કરે ને થોડું ખાય તો તરત આપણે મોઢું ઓલું થઈ જાય. આપણા ઘરનું એટલું બધું ટેસ્ટી ન હોય એટલે હાલે એમ.
હા, અને ખાટું ન હોય એટલે સવારમાં કાંઈ આંખ્યું ન હોય છે. આમાં પાણીમાં લીંબુનું ફૂલ ને એવું નાખે.
ઈ તો લીંબુના ફૂલ ને એવું નાખે.
જોકે આપણે રિયલ રેડીમેડ પડીકી લાવીને એમાંય નાખે છે. અમે લોકો હજી ઘરે નથી બનાવતા હાવ પાણી, અમે પડીકી તો યુઝ કરવી છે. ને મોસ્ટ ઓફલી ઘણા લોકો એવા છે કે તે પાણી પણ ઘરે બનાવે છે.
હવે છે ને હવે બનાવશો તો નકરું ફુદીનાનું ને એનું બનાવશો
એવું નહીં, ઘણા લોકો તો પાણી ઘરે બનાવે હાવ મીઠું ને હંસોળ ને એવું નાખીને.
પાણી. હા તે પણ ઈ તો હું કઉ છું, ફુદીના વાળું બનાવશો એટલે ઘરે જ બનાવશો, એક મસાલો કાંઈ ઉપયોગ ને બીજી વાર એવું પસંદ આવે.
હવે નેક્સ્ટ ટાઈમ બનાવશું ને તે તમને એ રેસીપી આપશું કે અમે પાણી વિધાઉટ બહારનું પેકેટ ઉપયોગ કર્યા વિના કઈ રીતના પાણી બનાવી છે. તને તો કઈ ભાવે? ઘરનું પાણી ભાવે કે બહારનું?
બહારનું.
બહારનું.
એમાં ટેસ્ટ પકડાયો હોય કે નહીં?
हाँ, तो सबसे ज्यादा पानी बाहर का ही सभी को अच्छा लगता है, लेकिन घर का ઘરનું બધાને બહુ ઓછું ભાવે.
ફ્લેવર વાળી જ મજા આવે, ચા ફ્લેવર વાળી.
હા, ફ્લેવર વાળી તો ઘરે, હા 7 ફ્લેવર વાળી તો ઘરે કઈ રીતના બનાવી ને એ તો અમને આઈડિયા જ નથી.
ગરમ ગરમ થઈ જાય.
તો કે યુટ્યુબમાં બહુ બધા વિડીયો હશે પણ અમે ક્યારેય ટ્રાય નથી કરી એટલા બધાની. તો એવી ટ્રાય કરવી છે 6-7 પાણી બનાવવાની, એક એક બબ્બે ગ્લાસ બનાવાય.
બનાવશો ક્યારેક ક્યારેક બનાવશો.
પણ આમાં એવું થાય કે અમારે ઘરે પૂરી હોય ને એટલે બધા લોકો 10-10 20-20 30-30 પૂરી ખાઈ જાય.
એમાં એવું છે,
અને ત્રી ત્રી તો ન ખાય, ઓવર થઈ ગયું કે નહીં? કેટલી ખાય?
ખવાઈ
ખવાઈ જતી છે.
એટલે ખવાતી હોય.
તો 30 30 પૂરી ખાઈ જાય એટલે ઈ પાણીમાં સેટિંગ ન આવે, એટલે એક હરખું જ પાણી બનાવવું પડે. તારે કેટલી પૂરી ખવાય આજ?
આપણે તો 15 15 જેટલી થશે.
15.
ચૂરણ કરીને ખાશું.
તારે કેટલી ખવાય?
હજી તો 10-15 ખાઈ જોઈશ કદાચ.
10-15 આ લોકોએ તો ખાઈ લીધી છે ને મેં હજી એકેય નથી ખાધી. ચાલો હવે ફટાફટ હું ચાલુ થઈ જાઉં, પછી વાતો કરીશું. હું તું કહેતી હતી હજી આ
એવું છે, આપણે પહેલેથી સબરસનું બનાવે છે એટલે બીજું કોઈને
હા, બીજું અમને પાણીપુરી ભાવતું નથી.
ખાવું હોય તો બહારનું પછી આવે બધું ખાઈ લેવાય.
તો હવે જોવો કે આને તો આને જે સુરણે બનાવવાનું તે આપણે ફટાફટ ખાઈ લઈએ. વાગી ગયા છે 8:30 અને અમે લોકો પાણીપુરી ખાઈને બ્લોગનો એન્ડ કરવાનું ભૂલી ગયા હતા. અને હું ને સોનલ કેટલા દિવસથી સોપાટીમાં હાલવા નથી ગયા, તો આજે જવું છે ને સોપાટીમાં હાલવા.
હાલી આવી, પાણીપુરી ખાધી, થોડુંક પચી જાય ને.
તો હા, પાણીપુરી ખાધી.
બહુ તો નથી ખાધી, તો હાલી આવી એમ.
હાલી આવી, કારણ કે કેટલા દિવસ નથી ગયા, એટલે અમે વિચારવી છીએ કે હવે એક અઠવાડિયું ડેઈલી રૂટિનમાં અમે પાછા જોઈન્ટ થઈ જાવ, રોજે હાલવા જવાનું ને એવું કરીશું. તો ચાલો, કાલનો વ્લોગ આવે છે, ન જોયો હોય તો જોઈ આવજો. અને આજનો વ્લોગ અત્યારે જ એન્ડ કરીશ. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો અને કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે મળીશું પાછા 8 વાગે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.